રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભા ખેલા સોમનાથ ખાતે યોજાઈ હતી સ્થળાંતરિત ખર્ચના વિવાદ બાદ આયોજન શહેર બહાર કરવામાં આવ્યું સભામાં સ્વભંડોળ માંથી શ્રેષ્ઠ તાલુકા ગ્રામ્ય પંચાયતને એવોર્ડ અપાયા

આજે તમે અહીંયા કહેવાય ને કે ઉર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ વેલા સોમનાથ સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને એ બધા એ નક્કી કર્યું હતું કે આપણે એક બાર સામાન્ય સભા કરવી છે એટલે બધાની સાથ સહકારથી અમે આજે આ ઘેલા સોમનાથે સભા રાખી છે આજની આ સામાન્ય સભામાં જે જીએસટી નું કેવાય કે મોદી સાહેબે બધાને કેવાય ને સૌનો સાથ સૌનો વિકાસ કે મધ્યમ વેપારી હોય નાનો માણસ હોય ગરીબ હોય કે બધાને સાથે રાખી અને બધાના હાથ મજબૂત થાય એટલા માટે મોદી સાહેબે જે જીએસટી નાબૂદ કર્યું

જિલ્લા પંચાયતની બિલ્ડિંગ કે જ્યાં કેવાય કે વ્યસન મુક્તિ આપણે વ્યસન મુક્તિના આધારે કે કે વ્યસન હોય એ જ્યાં ત્યાં નહીં અને ગંદકી ન ફેલાય સ્વચ્છતા રહી એવું નથી કે એની પાસે જે અમે ફંડ ઉઘરાવી ફંડ ઉઘરાવાની બાબતે કરી છે નહીં પણ બધાનું આરોગ્ય સચવાય અને સ્વચ્છતા જળવાય તે માટે આ જાહેર કર્યું છે બરાબર તો અમારા બધા જ જે મારા સાથી સદસ્યો જિલ્લા પંચાયતના બધા સદસ્યોની સહમતી હતી કે એકવાર આપણે બાર ધર્મસ્થાને સભા કરવી છે અત્યારે જે મોદી સાહેબનું કહેવાય ને કે ચોવીસ વર્ષ પૂરા થયા એ વિકાસ સત્તાના કાર્યક્રમમાં અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે જે આ તપાસમાં જે આંકડો આવશે ને તે બધા તમને બધાને રિપોર્ટ આપવામાં આવશે ના આવશે એટલે ચોક્કસ આપશું ભાઈ તપાસ ચાલુ છે એનો રિપોર્ટ આવે એટલે તમને બધાને તરત પણ એ અધિકારીઓ અધિકારીઓ વાતચીત ચાલુ જ છે તપાસ આવશે એટલે તમને આપશું ભાઈ